આ હે મિત્રો પાંથાવાડા માર્કેટ. આ મંડાર જાહેર રસ્તો પાછળ અંદર હે તે મેઇન બજારમાં જવાય અને અમે આયા માર્કેટમાંથી, ગંજ માર્કેટ.
નકુલ ડાળ.
મિત્રો આને કહેવાય હળકીયો સાપ. જો કેવો ઉપર ચડે હે. તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો વ્લોગ ચાલુ થયો હોય જો સરસ મજાનું વાતાવરણ છે અને સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમે બધા મજામાં હશો, મજામાં રહેવાના. તો આપણો વ્લોગ જોતા રહો કન્ટિન્યુ. અને આજે અમારે જવાનું છે પાંથાવાડા જીજાન મૂકવા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કેમ કે જીજાન જવાનું છે સિલદર, તો પાંથાવાડાથી ગાડી છે સીધી સિલદરની, તો તે પાંથાવાડા ગાડી આવે ને એમાં બે હાડવા જવાનું. અને મિત્રો અવાજમાં હે તે થોડો એમ પરિવર્તન નહીં લાગતું આ મોસમના લીધે, ગળામાં અટકાઈ ગયું હોય કોક કશું બધું, એટલે થોડો અવાજ અવાજ ચેન્જ હોય ને એવું મને લાગે છે. ચાલો એ તો ઓટોમેટિક સુધરી જાય. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને લાઈક શેર કમેન્ટ ના કર્યું ને તો કરી દેજો. તો મિત્રો આવ્યા હતા અમે પોથાવાડા અને પાછળ તે પૈસા લીધા કટ્ટા ભરે ભરે સુરેન્દ્રભાઈએ લીધા, મારા નહીં સુરેન્દ્રભાઈને હમાતા નતા ને આ પાકેટમાં, એટલે પાછળ તે કટ્ટું ભરીને મૂક્યા. જો આટલા બધા પૈસાનું શું કરવાનું?
હા તો
જો કટ્ટું ભરીને હે ને, આ રીતે જોયું કોઈ? અને આ નીચે કોણ હે, ખાલી એકમાં જ પૈસા આવ્યો. સીટ બેલ્ટ નહીં પહેરી કેમ કે આટલે જ ઉતરવાનું હતું, હોમે ઊભું રહેવાનું હોય થોડું દુકાનમાં કોમ હે એટલે. અમે આવ્યા હતા જીજાને મૂકવા, ત્યાં બેઠા હે એટલે હોમે
લેવાનું
હમ લેવાનું તો હે, અંદર જવાનું,
ના અંદર નહીં,
અંદર મિત્રો જવાનું હે પણ વરસાદ અંધારે હે એટલે બીક આવે એટલે હવે સીધું ઘર ભેગા.
હા તાર કોઈ લેવા ચાલો રિચાર્જ કરાવું કરાવી દે.
આ હે મિત્રો પાંથાવાડા માર્કેટ. આ મંડાર જાહેર રસ્તો પાછળ અંદર હે તે મેઇન બજારમાં જવાય અને અમે આયા માર્કેટમાંથી, ગંજ માર્કેટ. તો મિત્રો આવ્યા તો હતા વહેલના, પણ હે તે વિડીયો કોઈ ક્લિપ લીધી નહીં કેમ કે ઇમરજન્સીમાં આવ્યા. વરસાદ જેવો આ બાજુ અંધાર્યો હતો એટલે સીધા માર્કેટમાં ગયા. પહેલાં કોમ કરવાનું તો એ કોમ કર્યું, પછી બે ભાઈઓ હવે ઘરે આવ્યા એટલે કીધું થોડી ક્લિપ લઈ લો ને વિડીયોની. બાકી તો ડ્રાઇવિંગ અમારે પાવરફુલ હે, કોઈ કહેવું પડે એમ હે નહીં.
The next day.
એસીની હવા ફીકી પડે ને એવો હે તે વાયરો હે માપનો માપનો માપનો, એ ઠંડો મસ્ત.
ઉપાડો મત અતરો આતરું મત ઉપાડ.
અતરો હાની પડે.
હવે આ પગ મારે ઓલું લાગે. બધા ફેરે પલટીમાં.
તો મિત્રો આ જગ્યાએ અમારે જે ગોમમાંથી પેલું લાવ્યું હતું ને કબાડું કહેવાય, જે લાકડાનું બધું હતું એ કોઈ કોમનું હતું નહીં, અમારું હવે પડી પડ્યું હડતું હતું એટલે એ આપવાનું રાખ્યું, એટલે વેચી માર્યું. એટલે આ લઈને જોઈએ ભરીને એ કોમ ચાલુ હોય ને પાછળ જો આ અમારે હે ને તાડપત્રી આ કૂતરો હે તે ઉપર ચડીને ફાડી નાખે, એટલે જો આ આ રીતે હે તે બધું ડંગડાળા જેવું કરી નાખ્યું આ કૂતરાને લીધે. ખવરે ખવરે જે હેવાઈ કર્યા છે ને એનું પરિણામ છે. તો મિત્રો આજ ત્રણ ત્રણ દિવસથી એકના એક વ્લોગ હેડે, એનું કારણ છે કે હમણાં અમારા જીજા આવ્યા હતા, એમને હે તે ફોન ચેન્જ કરવાનો હતો, તો ફોન ચેન્જ કર્યો. પ્રોબ્લેમ એવી થઈ ગઈ કે મને એમ હતું કે આઈડી જે આપણે હતી ઈમેલ આઈડી એની ઉપર બધું હોય એટલે એ ખુલી જાય આઈડી, એટલે ઓટોમેટિક પેલો ફોન રીસેટ કરી અને આપી દીધો અને મને એમ કે ઓટોમેટિક આવી જાય બધા નંબરને બધું. પ્રોબ્લેમ એવી થઈ ગઈ કે આઈડીનો પાસવર્ડ ખુલતો હતો જ નહીં, પાસવર્ડમાં કોઈક ભૂલ હતી કે થોડી પ્રોબ્લેમ હતી એટલે આઈડી ખુલતી જ નથી. એટલે બે દિવસથી એનમાં હતો, એટલે ખાસી મહેનત કર્યા પછી આ ફોનમાં આઈડી ખુલી, એટલે તે બધા કોન્ટેક્ટ આવ્યા અને પછી તે જે વોટ્સઅપનો વગેરે વગેરે જે બધું સેટિંગ કરવાનું હતું એ કરવામાં આખા બે દિવસનો ટાઈમ લાગ્યો. એટલે કોઈ વ્લોગ આવ્યો ને એટલે સીધા ત્યાં મૂકવા ગયા હતા, બીજાને ત્યાંથી મૂકીને આવતા રહેતા અને પછી એ તો કોઈ વ્લોગ શૂટ કર્યો જ નહીં. તો આ પહેલો એવો વ્લોગ હશે કે આટલો લોબો હેડ્યો, મતલબ એક દિવસમાં એક જ વિડીયોની ક્લિપ આવી. મિત્રો ટેન્શન આવી ગયો તો બે દિવસથી મને એમ કે આઈડી હવે ખુલે જ નહીં, પણ હે તે છેલ્લે બાયોમેટ્રિક વાળો એ ટ્રીક કોમમાં આવી ગઈ અને ખુલી ગઈ આઈડી. મિત્રો આને કહેવાય હળકીયો સાપ. જો કેવો ઉપર ચડે છે બાવળ ઉપર, એ જો જાય. આ જો મિત્રો કેવા ઉપર ચડે છે, હળકીયો સાપ હે. એ જો હેડે ને તો કમ્પ્લીટ દેખાય, આવી રહ્યો જો હે ને. તો આવા ટાઈમે હે તો ઝાડ ઉપર ચડો ને તો થોડું વિચારીને ચડો. આ છેક અમારા નજીકથી ઉપર ચડ્યો, એ જો હજુ તો જાય ચક. આ જો આટલો ઊંચો છે ઝાડ ઉપર, હોયથી ગયો હમણાં હાલ હોયથી. તો મિત્રો આવા ટાઈમે હે તે વાડ બીજી કરવા માટે આપણે ચડવાનું થાય ઝાડ ઉપર તો થોડું વિચારીને ચડવું. ઓન ઉપર ગયો હે હમણાં. અને હમણાં હે તે ટાઈમ એવો હોય ને એટલે વાતાવરણ વરસાદનું હોય ને એટલે આ રીતે ઝાડ ઉપર ચડે, કેમ કે નીચે પાણી ને એવું બધું હોય ને એનાથી બચવા માટે. મિત્રો આની ચાલવાની સ્પીડ જો, જમીન ઉપર બીજા સાપ હેડે ને એ સ્પીડમાં હેડે. નોર્મલ સાપની જેટલી સ્પીડ હોય ને જમીન ઉપર એટલી સ્પીડ આની ઝાડ ઉપર હોય. હમણાં મેં જોત જોતામાં આખા બાવળા ઉપર ફરી રહ્યો. આ જે બાવળ રહ્યો ને આખા બાવળ ઉપર ફરી રહ્યો, આટલી સ્પીડ હોય એની. હળકીયો સાપ અમારો હોય કહેવાય, તમારે જે કહેવાતું હોય ખબર નહીં, એ બતાવી દીધો. ઉપર લીટી હોય ભૂરા કલરની કે વ્હાઈટ કલરની એવી લીટી હોય ઉપર સડન.
ચાલો તો મિત્રો, આજનો આ વ્લોગ આ જગ્યાએ પૂરો કરી દઈએ, એન્ડ કરી દઈએ વ્લોગનો, કેમ કે ચાર ચાર દિવસથી લગાતાર એક વ્લોગ આવે. બોલો, મતલબ છોટી છોટી ક્લિપ લઈ અને તે આખા ચાર દિવસનો વ્લોગ છે આ. આજે તમે હમણાં જોવો ને એ. તો હવે તો વ્લોગ એન્ડ કરવો કે નહીં ભાઈ? ચાર ચાર દાડાથી તો કોઈ વ્લોગ હોય. જો કેટલા વાગ્યા? પાંચના અઠ્ઠાવન એટલો ટાઈમ થઈ ગયો જો, હે ને, પાંચ પડી ગઈ. તો હવે તે અમારે જે દૂધ ભરાવાનું છે એ રીતિ રિવાજ પ્રમાણે એ કરવાનું છે. તો એ તો બધું વ્લોગમાં તમને જો કે ખબર છે ને, ધીરે ધીરે આદત પડે ને એટલે તે એ બતાવીશું. તો આ સાથે આજનો વ્લોગ આ જગ્યાએ પૂરો કરી દઈએ. સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ મળીશું નવા વ્લોગમાં. ત્યાર સુધી જય માતાજી.